હાલો તો મિત્રો, સ્વાગત છે તમારા બધાને એક નવો બ્લોગમાં. કેમ છો બધે? મજામાં જ હશે? તો અટાણે મોટર હાલતી તો ગયો તો તરબૂચમાં પાણી ચડાવું ને તો મોટર હાલતી કરી દીધી, પાણી ચાલુ કરી દીધું. પાણી હાલતું કરી દીધું. અમે કાલે રાપ લઈ આવ્યા હતા, તો આગળ તમને દેખાડી એમ ફીટી કરી હતી. કદાચ આજ આપણે હાંકવાનું થાય એમાં. બે દિવસ મારો વીડિયો નતો, મારું બેલેન્સ ખૂટી ગયું હતું, તે કાલે બેલેન્સ નાખ્યું, તે પછી વીડિયો આજ ઉતારવું, આજે સાંજે તમને દેખાડી દઈ. જો ભાઈ, અમે આ રાપ ફીટ કરી હતી, જો લઈ આવ્યા ને દે. હવે આપણે રાપ છે તમને દેખાડી. હાલો ભાઈ, આપણે રાપ છોડાવી નાખી. આપણે એક ભાઈને પારા તાણવા જવાના હે ને, અહીં થોડાક છે, તમને દેખાડેલી તાણવા જઈ હતી. તો આપણે આ રાપ છે આવીને પછી ફિટ કરવાનું છે આપણે. હાલો ભાઈ, આપણે ખેતરમાં ટોમરો ભાઈ ગયા. તો આપણે તો એટલા ભરું કરીએ તો આપણે 12 ભર છે. આપણે એને કાલે બપોર પછી આપણે હાથી રપલીનું છે આપણે આપણા ટ્રેક્ટરે, એ તમને દેખાડી. હું તણા તાણવા ગયો તો તાણી આગળ આવ્યો, કલાક અડધી કલાક જેવું થઈ ગયું. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો ભાઈ, આ ઘઉં પાકી જાય આપણે. હવે થોડાક કાસ હે, આ પાકી જાય, આપણે પાકી જાય જાય તમને બતાવી. અને તરબૂચ કિલા અડધા કિલાના તરબૂચ થઈ ગયા. જો આપણે આ ભરતી કીડા કીડા કરતા કીડા ભરતી ગયા, હાવ બેસી જાય આખા ભરું. ઠાર આવ્યો ને તેમાં આખા બેસી ગયા. ઘઉં હવે કદાચ કટરે કટે છે, કાં પછી મૂલી ગઈ કટર છે તો ખબર પડી જાય. હવે આ કોકની સાયકલ અહીં પડી. હું પેલા કામ હે પેલા પોતાઈ લઉં, પછી તમને બતાવું. જો ભાઈ, હું ખેતરમાં આવી ગયો તો તમને તરબૂચ બતાવું. આમાં જ તરબૂચ હતું. જો આ તો હે ને આ ઝીણું આથી હે ને મોટું હે. આપણે લાડવો લાડવો જેવડા છે ને આમાં મોટા મોટા થઈ ગયા. સરિયું એ કાંઈ હે.
તો ઘઉં આખા પીરા પડી ગયા. જરી હોય એક આ છે, એક આવડું આ છે. એમાં આખા ખેતરમાં થઈ ગયા આખા. વેલા હારા એલા. આ ઘઉં તો આખા ની તો પાકી ગયા. કટર હજી અમારા ગામમાં આવ્યું નથી. તરબૂચ આપણે સાસા નહીં ઉભે. આ એના શેણા શેણા તો પીરા પર ઓળગી ગયા. આ હમણાં પાકી જાય. આપણે ઘઉં પાકી જાય, આપણે વાઢવા જોઈએ. આપણે લગભગ કટાઈ આપ કટાઈ રહી છે તો આને કઢવાના છે. આપણે લગભગ વાઢવા જોઈએ. તમને અમારી વાવી દેખાડો. અમારી વાવી ઊંડી વહી ગઈ, હવે ઉલાર આવી જાય. તો મોટર હજી બંધ કરવાનું પડે, ઓટોમેટિકમાં છે હજી. જો આ છે ને ટાપડું પડી ગયું આખું. આ એટલા વિલા હારા છે. આ એના ધાણા, ઓલી રાઈ. એટલે ભાઈ આપણે વાવી પૂગી જાય, તમને વાય દેખાડું. તો વૈગીનું ઊંડી પાણી જ નથી દેખાતું. હાલો તો મિત્રો, આપણે આ વિડીયોને પૂરો કરી નાખ્યો. મળીએ કાલના વિડીયો. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ટાટા, bye bye.